નમસ્કાર દર્શક મિત્રો, Remmynews ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરત જિલ્લામાં પણ માંડવી અને મહુવા તાલુકાનું વિભાજન કરવામાં આવ્યું. માંડવીમાંથી અરેઠ તાલુકાની રચના કરવામાં આવી, જ્યારે મહુવા તાલુકામાંથી અંબિકા તાલુકાની રચના કરવામાં આવી. માંડવીમાંથી વિભાજિત થયેલું અરેઠ તાલુકોની આજરોજ નવી કાર્યાલય કચેરીનું લોકાર્પણ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ નાણામંત્રીએ પોતાના ઉર્જા વિભાગ માટે પણ જાહેરાત કરી હતી અને બારડોલી ડિવિઝનમાંથી વધુ એક નવું ડિવિઝન માંડવી તાલુકામાં બનાવવાની જાહેરાત કરી હતી અને આજે દશેરા નિમિત્તે માંડવી તાલુકાને પ્રજાને ભેટ આપી હતી.
રોલિંગ.
આજે વિજયાદશમીના વિજય દિવસ અને આપણા દેશની મહાન વિભૂતિ પૂજ્ય ગાંધી બાપુજીની જ્યારે આજે જન્મ જયંતિ છે, સાદગી ભરેલ આપણા વડાપ્રધાન સ્વર્ગસ્થ શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિ છે, ત્યારે નવા રચાયેલ અરેઠ તાલુકાને આજે અમલીકરણ માટેના કાર્યક્રમમાં જે લોકોનો ઉત્સાહ જોવામાં આવ્યો, અરેઠ તાલુકાના લોકોનો, એ બતાવે છે કે લોકોને આ તાલુકાની કેટલી ઝંખના હતી અને એ ઝંખના આ વિસ્તારના પ્રતિનિધિ અને અમારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈની આગેવાની હેઠળ પૂર્ણ થઈ અને એમાં પણ આપણા આ વિસ્તારના લોકપ્રિય સાંસદ પ્રભુભાઈ વસાવાની સાથે અનેક લોકોએ આ તાલુકો બને એના માટે પ્રયત્ન કર્યો અને એ પ્રયત્નો એટલા માટે કર્યા કે એના લીધે લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોને મળતી સગવડો ત્વરિત મળે અને એના લીધે લોકોનું જીવન ધોરણ સુધરે. સાથે સાથે આ વિસ્તારના નવા અનેક કામો, નવી મામલતદાર ઓફિસ, નવી ટીડીઓ ઓફિસ, તાલુકા પંચાયત ઓફિસ, આ બધું પણ ટૂંક સમયમાં ચોક્કસ રીતે બનશે. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની એક એવી ઈચ્છા છે કે નવરચિત તાલુકાનો અમલ તાત્કાલિક થાય અને એટલા માટે જ આ બધા નવરચિત તાલુકાઓમાં આજના દિવસે જ એના અમલીકરણની શરૂઆત કરી છે. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ હું ખાસ અભિનંદન આપું છું.
સાહેબ, કયું નવું ડિવિઝન વીજ વિભાગ દ્વારા બનાવવામાં આવી રહ્યું છે?
જે બારડોલીમાં અત્યારે માંડવીને બધા હતા, માંગરોળને, એ હવે ડિવિઝન અહીંયા બનશે. હવે સ્થળ નક્કી કરીશું કે જે મધ્યમાં હોય અને એ સબ ડિવિઝન થશે, એના લીધે વીજળીના પ્રશ્નો તેમજ વીજળીનો સ્ટાફ વધશે અને એના લીધે લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી પડશે નહીં.
જ્યારથી નવા તાલુકાની જાહેરાત કરવામાં આવી છે ત્યારથી જ માંડવી તાલુકાના આઠ જેટલા ગામોના લોકો આ વિભાજનનો વિરોધ કરી રહ્યા હતા, કેમ કે નવા રચિત અરેઠ તાલુકા કરતા તેમને માંડવી નજીક પડે છે. જો કે આ વિરોધ બાબતે રાજ્યના મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જવાબ આપતા કહ્યું કે જે રીતે દશેરાના દિવસે રાવણનો વધ થયો હતો તે જ રીતે આ વિરોધીનો આજે વધ થઈ ગયો છે.
આજે વિજયાદશમીના દિવસે અમારે ત્યાં અરેઠ તાલુકો અલગ બનીને અરેઠ તાલુકાનું સેવા સદનનું ઓફિસનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, આજે મુરબ્બી શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈને અધ્યક્ષે આજે ખુલ્લું મૂક્યું છે. જે લોકો વિરોધ કરે છે એ તો બધાને ખબર છે કે દશેરાના દિવસે રાવણનો વધ થયેલો, તેમ એ લોકોનો આજના દિવસે વધ થઈ ગયો છે. એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આવનારા દિવસોમાં બધું સમૂહ સૂત્ર પાર પડશે.